નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભારતના એવા પનોતા પુત્રની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન યુદ્ધ વિમાન લઈને મોતના મુખમાં ધસી ગયા. પાકિસ્તાનની જેલમાં અમાનવીય યાતનાઓ ભોગવી, પરંતુ તેમને મૂર્ખ બનાવીને જેલમાંથી ફરાર પણ થઈ ગયા. આજનો વિષય ખૂબ જ રસપ્રદ છે, તો વિડીયો શરૂ કરતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 13મી ઓગસ્ટ 1972ની એ અડધી રાત્રે પાકિસ્તાનના રાવલપિંડી શહેરમાં આકાશમાં વીજળી ચમકી રહી હતી. વાદળો ગર્જના કરતા હતા અને તીવ્ર પવનના ઝાપટા વૃક્ષોને હલાવી રહ્યા હતા. અને આ અંધકાર અને તોફાન વચ્ચે રાવલપિંડીનો પ્રિઝનર ઓફ વોર કેમ્પ એક અભેદ્ય કિલ્લાની જેમ ઊભો હતો. આ કેમ્પમાં 1971ના યુદ્ધ બાદ ભારતીય વાયુસેનાના 12 પાયલોટ્સને કેદી બનાવીને રાખવામાં આવ્યા હતા. ચારે બાજુ ઊંચી દિવાલો, કાંટેદાર તાર અને દરેક વળાંક પર સશસ્ત્ર પાકિસ્તાની સૈનિકો તૈનાત હતા. કેદીઓની કોઠરીમાં જાડા લોખંડના સળિયા અને ભારે તાળા લટકતા હતા. આવી સુરક્ષામાંથી ભાગવાની કલ્પના પણ કરવી એ પણ મૃત્યુને આમંત્રણ આપવા બરાબર હતું. પરંતુ આ અપરાજેય કિલ્લાની અંદર ભારતના ત્રણ સાહસિક વાયુ યોદ્ધાઓ, એટલે કે Flight Lieutenant Dilip Parulkar, Flight Lieutenant MS Grewal અને ફ્લાઇંગ ઓફિસર હરિસિંહ, પોતાની માતૃભૂમિ પર પાછા ફરવા માટે પોતાનું જીવન દાવ પર લગાવવા માટે તૈયાર હતા.
We need to find a way out of here. It's not going to be easy.
તેમની પાસે ન તો હથિયાર હતા, ન ચોક્કસ નકશો અને ન હતી કોઈ બહારથી મદદ. છતાં પણ મહિનાઓ સુધી આ ત્રણેય જેલની અંધારી દિવાલો વચ્ચે એક એવું ભાગ્યશાળી આયોજન કર્યું કે જે પાકિસ્તાની સુરક્ષા વ્યવસ્થાને અંદરથી હચમચાવી ગયું. આ કથા શરૂ થાય છે 3 ડિસેમ્બર 1971થી, જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે પૂરજોશમાં યુદ્ધ ચાલી રહ્યું હતું. જમીન પર ભારતીય સેના દરેક મોરચે પાકિસ્તાનને પછાડી રહી હતી, પરંતુ આકાશમાં પરિસ્થિતિ અત્યંત જોખમી હતી. પાકિસ્તાનના ઝફરવાલ શહેર નજીક આવેલું એક ઊંચું વોચ ટાવર ભારતીય વાયુસેનાના વિમાનો માટે ભયજનક સાબિત થઈ રહ્યું હતું. આ ટાવર પરથી પાકિસ્તાની દળો ભારતીય સૈન્યની હલચલ પર નજર રાખતા હતા અને ચોક્કસ નિશાના સાથે વિમાનો પર ફાયરિંગ કરતા હતા. આ વોચ ટાવરને નષ્ટ કરવું એ અત્યંત જરૂરી બની ગયું હતું. આ જવાબદારી ભારતીય વાયુસેનાના પાયલટ ફ્લાઇટ લેફ્ટનન્ટ દિલીપ પારુલકરને સોંપવામાં આવી. દિલીપ પારુલકર પોતાની બહાદુરી, શિસ્ત અને દ્રઢ સંકલ્પ માટે જાણીતા હતા. મિશન જોખમી છે તે જાણતા હોવા છતાં પણ તેમણે દેશ માટે આ જોખમને સ્વીકાર્યું. 10 ડિસેમ્બર 1971ના રોજ તેઓ પોતાના સુખોઈ fighter જેટમાં mission માટે ઉડાન ભરે છે.
Engines full thrust, lift off. Gear up, she's climbing clean.
ટાર્ગેટની નજીક પહોંચતા જ પાકિસ્તાની એન્ટી એરક્રાફ્ટ ગનોએ જોરદાર ફાયરિંગ શરૂ કરી દીધું. થોડી જ પળમાં તેમનું વિમાન ગંભીર રીતે નુકસાન પામ્યું. પારુલકરે તરત જ પેરાશૂટ ખોલ્યું અને પોતાનો જીવ બચાવ્યો, પરંતુ દુર્ભાગ્યવશાત તેઓ પાકિસ્તાનની ભૂમિ પર ઉતર્યા. જમીન પર ઉતરતા સમયે તેઓ પહેલેથી જ ઘાયલ હતા. એવામાં આસપાસના પાકિસ્તાની નાગરિકો ભેગા થવા લાગ્યા. દુશ્મન દુશ્મનના નારા લાગતા જ ભીડે તેમના ઉપર હુમલો કરી દીધો.
તેમને નિર્દયતાથી મારવામાં આવ્યા, સામાન લૂંટી લેવામાં આવ્યો. ગંભીર રીતે ઘાયલ અને થાકેલા પારુલકર બેભાન થઈ ગયા. એ જ સમયે પાકિસ્તાની સૈનિકો ત્યાં પહોંચી ગયા. તેમણે ભીડને હટાવતા કહ્યું, આ માણસનું જીવવું જરૂરી છે. આ રીતે દિલીપ પારુલકર મૃત્યુના મુખમાંથી બચી ગયા અને તેમને કેદ કરવામાં આવ્યા. હોંશ આવતા જ પારુલકરે પોતાને એક અંધારી, ભીંજાયેલી અને સંકળી એવી કોઠરીમાં જોયા. સામે એક પાકિસ્તાની અધિકારી ઊભો હતો. તેણે કાગળ અને પેન્સિલ આપીને હુકમ કર્યો, આદમપુર એરબેઝનો નકશો દોરો. આદમપુર ભારતીય વાયુસેનાનું મહત્વપૂર્ણ એરબેઝ હતું. પારુલકરે તરત જ ઇનકાર કર્યો. ત્યારબાદ માનસિક અને શારીરિક યાતનાઓનો સિલસિલો શરૂ થયો. અંતે ભારે દબાણ હેઠળ તેમણે નકશો દોર્યો, પરંતુ તે આદમપુરનો નહોતો, તે મુંબઈના સાંતાક્રુઝ એરપોર્ટનો નકશો હતો. પાકિસ્તાની અધિકારી શરૂઆતમાં તો ખૂબ જ ખુશ થઈ ગયો, પરંતુ સત્ય સમજાતા જ તે ગુસ્સે થયો. સજા તરીકે પારુલકરને આખી રાત કોઠરીના ખૂણામાં ઊભા રહેવાનો આદેશ આપવામાં આવ્યો અને ગાર્ડને કહેવામાં આવ્યું, જો તે બેસે તો ગોળી મારી દેજે. અને આખી રાત પારુલકર અસહ્ય પીડા સાથે ઊભા રહ્યા. આવી અનેક રાતો પસાર થઈ, યાતનાઓ ચાલુ રહી, પરંતુ પારુલકર તૂટ્યા નહીં. અંતે પાકિસ્તાની અધિકારીઓ થાકી ગયા અને તેમને મુખ્ય રાવલપિંડી પીઓડબ્લ્યુ કેમ્પમાં મોકલવામાં આવ્યા, જ્યાં ભારતીય વાયુસેનાના કુલ 12 પાયલોટ્સને પકડી રાખવામાં આવ્યા હતા. અહીં તેમને જાણીને ગર્વ થયું કે દરેકે યાતનાઓ સહન કરી હતી, પરંતુ કોઈ પણ pilots અંદરથી નિરાશ થયો ન હતો.
We must hold on to hope, brothers. Our strength lies in our unity.
આ જેલમાં ઉસ્માન હામિદ નામનો જેલ ઓફિસર હતો. આ એકમાત્ર એવો ઓફિસર હતો કે જે જેલ કેદીઓ સાથે માનવતાપૂર્ણ વર્તન કરતો હતો. તેણે કેદીઓને એક કેસેટ પ્લેયર અને એક એટલસ આપ્યું, જેને જેલર માત્ર મનોરંજન સમજતો હતો. તે જ વસ્તુ ભવિષ્યની ભાગવાની યોજનામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવવાની હતી. 25 ડિસેમ્બર 1971ના રોજ સમાચાર આવ્યા કે ઢાકામાં પાકિસ્તાને સરેન્ડર કરી દીધું છે, ભારત યુદ્ધ જીતી ગયું છે અને 93,000 પાકિસ્તાની સૈનિકો એ ભારતના કેદી બન્યા છે. કેમ્પમાં ખુશીની લહેર દોડી ગઈ. સૌને લાગ્યું કે હવે વહેલી તકે વતન પરત ફરાશે, પરંતુ પારુલકર જાણતા હતા કે કેદીઓની અદલાબદલીમાં વર્ષો લાગી શકે છે.
We must stand together, united in our resolve.
તેમણે સાથીઓને કહ્યું, રાહ જોવી સ્વતંત્રતા નથી, સ્વતંત્રતા મેળવવી પડે છે.
This is our moment to rise and claim our freedom.
શરૂઆતમાં કોઈ તૈયાર ન થયું, પરંતુ સમય જતાં નિરાશા વધી.
Listen closely, everyone. This message is critical for our survival.
અંતે flight lieutenant MS Grewal અને ફ્લાઇંગ ઓફિસર હરિસિંહ આગળ આવ્યા. તેમણે નક્કી કર્યું કે તક મળશે તો તેઓ ભાગી છૂટશે. તેમની પાસે રહેલા નકશાનો અભ્યાસ શરૂ થયો. ભારત તરફ સીધું જવું એ અશક્ય હતું, તેથી અફઘાનિસ્તાન મારફતે ભારત પહોંચવાનો પ્લાન બનાવવામાં આવ્યો. યોગ્ય કોઠરી શોધવામાં આવી, સેલ નંબર 4. વિશ્વાસ અને સારા વર્તનના આધારે ત્યાં તેમને ટ્રાન્સફર મળ્યું હતું. ત્યાં એક અન્ય ભારતીય કેદી વિદ્યાધર શંકર છાંટી પણ હતા. જોકે તેઓ ભાગ્યા નહીં, પરંતુ તેમને ભાગવામાં તેમણે ચોક્કસપણે મદદ કરી. 18 ઇંચ જાડી દિવાલ તોડવી એ સૌથી મોટો પડકાર હતો. કાતર, સ્ક્રૂડ્રાઈવર અને રેડિયોનો અવાજ, આ બધું જ અત્યંત ચતુરાઈથી વાપરવામાં આવ્યું. રાત્રે 12થી 1 વચ્ચે કામ થતું. પલંગ નીચે ધૂળ છુપાવવામાં આવતી. બલ્બનો ફ્યુઝ ઉડાવી દેવામાં આવ્યો. મહિનાઓની મહેનત બાદ સાંકડી એવી ટનલ તૈયાર થઈ. ત્રણેય કેદીઓએ પૈસા બચાવ્યા અને તેમાંથી ખોરાક ખરીદ્યો. સૂઈ અને મેગ્નેટથી ઘરેલું કંપાસ બનાવ્યો. બહાર સ્થાનિક લોકો જેવા લાગવા માટે તેમણે જેલના દરજી પાસેથી પૈસા આપી અને પઠાણી સૂટ પણ સીવડાવ્યો હતો. 13 ઓગસ્ટ 1972ની એ તોફાની રાત્રે અંતિમ ક્ષણ આવી ગઈ. વરસાદ, પવન, અંધકાર, આ બધું અનુકૂળ હતું. ત્રણેય જેલની વિદાય લીધી. દિવાલ તોડી અને તેઓ બહાર નીકળ્યા. ગાર્ડ સૂતો હતો, વરસાદનો શોર હતો, બધું જ તેમની તરફેણમાં હતું. પરંતુ હવે જ અસલી સંઘર્ષ શરૂ થવાનો હતો. તેઓ બસ સ્ટેન્ડ સુધી પહોંચ્યા અને પેશાવર જતી બસમાં બેસી ગયા. તેમણે પોતાની ઓળખ છુપાવવા માટે પોતાની જાતને ક્રિશ્ચન બતાવ્યા. પેશાવરથી આગળ તેઓ લંડી કોટલ નામના સ્થળે પહોંચ્યા. ત્યાંથી તોરખમ બોર્ડર એ માત્ર 5 કિલોમીટર દૂર હતી. પરંતુ તેમનું દુર્ભાગ્ય એ હતું કે તેમની પાસે જૂનો નકશો હતો અને જૂના નકશામાં દર્શાવેલ લંડી ખાન રેલવે સ્ટેશન એ હકીકતમાં 1932માં, એટલે કે લગભગ 40 વર્ષ પહેલાં બંધ થઈ ચૂક્યું હતું. જ્યારે તેમણે સ્થાનિકોને આ રેલવે સ્ટેશન વિશે પૂછ્યું ત્યારે તેઓ શંકાના ઘેરામાં આવી ગયા. સ્થાનિકોએ પોલીસને જાણ કરી અને આખરે તેમની ધરપકડ કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પાકિસ્તાની પોલીસના સકંજામાંથી છૂટવા માટે પરુલકરે કહ્યું કે તેઓ પાકિસ્તાની વાયુસેનાના અધિકારીઓ છે અને ઉસ્માન હામિદને તેઓ ઓળખે છે. પોલીસ ઓફિસરે ઉસ્માન હામિદને ફોન કર્યો અને દુર્ભાગ્યે તે જ તેમની મોટી ભૂલ સાબિત થઈ. ઉસ્માન હમીદને તરત જ સમજાઈ ગયું કે આ જ તે ત્રણ ભારતીય પાયલોટ છે કે જેઓ જેલ તોડીને ભાગી ગયા છે. તેમણે ફોન પર જ તેઓની ધરપકડ કરવાનો આદેશ આપ્યો અને અંતે ફરીથી તેઓને જેલમાં પાછા લાવવામાં આવ્યા. 30 દિવસની સોલિટરી કન્ફાઇનમેન્ટ બાદ ડિસેમ્બર 1972માં ઝુલ્ફિકાર અલી ભુટ્ટોએ તમામ ભારતીય યુદ્ધબંદીઓને મુક્ત કરવાની જાહેરાત કરી. બધા જ કેદીઓની ખુશીનો કોઈ પાર ન રહ્યો. જ્યારે આ બહાદુર યોદ્ધાઓ વાઘા બોર્ડર પાર કરીને ભારતની જમીન પર આવ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આંખોમાં આંસુ અને હૃદયમાં ગૌરવ. આ ભારતના સાચા વીર હતા. આ કોઈ ફિલ્મની વાર્તા નથી, પરંતુ આ ભારતના ત્રણ સિંહોની સાચી ગાથા છે. તેમની હિંમત સામે પાકિસ્તાનની હાઈ સિક્યુરિટીવાળી જેલ પણ જાણે ઢળી પડી. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો ગમ્યો હશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને લાઈક અને શેર પણ કરો. Thank you, thank you very much.